દૂર દૂર, એ એ એ દરિદ્રો, ગોબરા, ગંધાતા આવી ગયા મને અપશુકન કરાવવા. મામી, અમને પણ પ્રસાદ આપો ને. અરે હાથ મુઆ, મારો સાડલો મેલો કરે છે. ચાલ હાથ.
ભાભી, ભાભી, મારા નિર્દોષ બાળકોએ તમારું શું બગાડ્યું છે? એ બિચારા પ્રેમથી પ્રસાદી માગવા આવ્યા ને તમે આ પ્રસાદી ચખાડી રહ્યા છો. શું ગરીબી કોઈ અપરાધ છે કે તમે મારા છોકરાઓને દુત્કારીને ધક્કા મારી રહ્યા?
ઘરમાં તો હાંડલા હળીઓ કાઢે છે અને ભૂખની ભૂતાવળ નાચે છે, છતાં આટલો ઘમંડ. બાળકો બહુ વાલા હોય તો આમ ઢોરોની જેમ રઝળતા ન મુકાય.
ભાભી, ભગવાન બાળકો એને જ આપે છે જેના મનમાં મમતા હોય.
મોટી માયા મમતા વાળી ન જોઈ હોય તો
ધનવાન ગરીબોને ગરજવાન માને છે. બેટા, હવે કોઈ દિવસ તમારી મામી પાસે વગર બોલાવે ન જતા. હા, ચાલ.
બેસી જાઓ છાના માના. આ બનેવીને સાળાની કઈ પડી નથી અને સાયરામ નીકળ્યા ગામમાં ટાંટિયા તોડવા. અરે તમારી બેન સાવિત્રીના લગન આપણા પછી થયા છે, છતાં એના ઘરમાં ચાર ચાર રમે છે, જ્યારે તમારે હરિઓમ.
હે, બાળકો કઈ માટલા નથી કે કુંભારને ચાકડીથી ઉતારી અને લઈ આવાય. બાળકો તો ભગવાનની દેન છે. હે, જય સોના ચાંદીની.
પ્રભુની કૃપા કરતારની, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, હાથે તે સાથે સમજી લે પ્રાણી, અગર બોલે.
લ્યો, આવી પહોંચ્યો આ રોગીઓનો રખેવાળ. હવે આની સાથે તમારી બેન સાવિત્રીને સંદેશો મોકલી દો.
આગળ મારા ઘરમાં તો ક્યારનું આ ઝઘડો ચાલે, પણ મારી બેન સાવિત્રીને એટલો સંદેશો આપજો કે મારા બંને શ્રીપતરાય રામપુર દેવઘરાણીએ ગયા હતા ને તે પાછા ફર્યા નથી, ઘોડો એકલો જ પાછો ફર્યો છે.
લ્યો બાબા.
બસ કયા પ્રભુની,
જય સોના ચાંદીની.
કયા પ્રભુની કૃપા કરતારની, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, હાથે તે સાથે સમજી લે પ્રાણી, અગર બાપ બોલે.
ગરીબી ગોવિંદને પ્યારી, ધીરજ ધન છે ન્યારું. પગલે પગલે ભજીલે મનવા, અલખ નામ છે પ્યારું. મોછાઈશ નહીં બેન, લોભી ચંદને ઘેર શ્રીપદનો ઘોડો અસવાર વગર આવ્યો છે, સાથે શ્રીપદ નથી.
એવું ના બને બાબા, જાનવર માણસ કરતા વધુ વફાદાર હોય છે. મને તો આમાં જરૂર કઈ સંદેહ જણાય છે.
સંદેહ નહીં બેન, સંકેત.
ગૌરી, હેમુ, ગૌરી, તમે બધા છોકરાઓ, તમે બધા ઘરનું ધ્યાન રાખજો, હું હમણાં આવું છું. હા, હરીભાઈ,
આ રહ્યા મારા ગાડામાં, આ રહ્યા.
નાથ, શું થઈ ગયું? શું થઈ ગયું? રામુલા બાપુ, આ શું થઈ ગયું તમને? કેવી રીતે વાગ્યું? શું વાગ્યું હરીભાઈ?
અરે બેન, હું ગાડું લઈને ખેતરમાં જઈ રહ્યો હતો ત્યાં શ્રીપદભાઈને કોતરમાં ઘાયલ થઈને પડેલા મેં જોયા.
મારા ઉપર મોટી દયા કરી હરીભાઈ, તમારો આ ઉપકાર હું જીવનભર નહીં ભૂલું. સ્વામી,
લો બેન, આ બબ્બે ગોળીઓ સવાર બપોર ને સાંજ ગરમ પાણી સાથે આપતા રહેજો.
વૈદરાજ, સારું થઈ જશે ને?
ચિંતા ન કરો બેન, જેણે જીવ બચાવ્યો એ જાત પણ નરમી કરી દેશે.
મોટો વસ્તાર માંડીને બેઠી છું, ચિંતા તો ચૂલા પૂરતી છે. હવે અમે ઘર કેમ ચલાવીશું? ભાઈ,
સાવિત્રી બેન, શું થયું શ્રીપતરાયને? ખબર મળતા જ જય સોનાચાંદીના જાત ચોક દોડી આવ્યો છું.
ભાઈ, દુર્ભાગ્યને ગરીબોનું ઘર છટ મળી જાય છે.
જય સોનાચાંદીની. વૈદ્યરાજ, વૈદ્યરાજ, મારા બંને સારું તો થઈ જશે ને? સમય તો લાગશે જ લોભીચંદજી, મૂળ માર લાગ્યો છે. હાથ પગ ભાંગી ગયા છે, કદાચ હાથે પગે ખોડ રહી પણ જાય.
ના વૈદરાજ ના, એવું ના બોલો. એ અમારા ઘરની લાકડી છે, લાકડી ભાંગી જશે તો અમે અપંગ થઈ જશું. ગમે તેમ કરીને એમને સાજા કરો.
દવા અમારી, દયા દ્વારિકાધીશની ને ભાગ્યા બાળકોના. સૌ સારાવાના થઈ રહેશે બેન, તમે ધીરજ રાખો. ચાલો, હું રજા લઉં.
શ્રીપતરાય, મને બહુ દુઃખ થાય, પણ આ બધું કેવી રીતે બન્યું?
જેની દશા બેઠી હોય એના દિવસો પણ આથમના ઉગે છે. રામપુરથી વસૂલી કરીને આવી રહ્યો હતો ત્યાં લૂંટારોએ હુમલો કર્યો, મને માર પડ્યો, ઉઘરાણીની રકમ છીનવાઈ ગઈ. હું સાજો થતા જ તમારો ધન.
જય સોના ચાંદીની. ધન ગયો ખોટું તો થયું, પણ તમારો જીવ બચી ગયો ને એ સારું થયું. સાવિત્રી બેન, આ રાખી લે. તારી ભાભીથી ચોરી છુપી આવ્યો છું, જો એને ખબર પડશે ને તો આખું ગામ ગજવી મૂકશે.
નણંદબા,
આ ભલા અહીં ક્યાંથી ટપકી પડી?
હું સાવિત્રીને એ જ કહેતો હતો કે જ્યારથી તારી ભાભીને આ વાતની ખબર પડી છે ત્યારથી એનો જીવ ભડકે ભડકે ભડકે.
નણંદબા, તમારા ભાઈને તો મારી સાથે વેર લાગે છે. હું આખા ગામમાં શોધી વળી અને એમણે તો અહીં ધામા નાખ્યા છે.
તારા બધામાં કરતા આ ધામા સારા.
શું કહ્યું?
કઈ નહીં, કઈ નહીં, હું તો પેલા મહાભારતનો શ્લોક યાદ કરતો હતો.
હવે કેમ લાગે છે નણદોઈજી?
તમારા આશીર્વાદથી જીવ બચી ગયો.
ભગવાન પણ મરતાને જ મારે છે. હવે તમે કામ નહીં કરી શકો તો આ પલટનનું પેટ ભરશે કોણ?
ભાભી, આ સંકટનો સમય પણ વહી જાય.
કાકી, કાકી,
કનૈયા,
કાકી, કાકી, તમારા શરીર તો બહુ ધકે છે.
તાવ છે કનૈયા.
તાવ તો વાંચી જશે, કાકાનો કાગળ વાંચો તો.
કાગળ આવ્યો છે તારા કાકાનો?
હા,
લાવ તો કનૈયા.
ભાવ તો પથરામાં મૂકી દીધો છે, હું હમણાં લાવું છું.
ના ના કનૈયા, રહેવા દે, માં જોઈ જશે તો.
અરે વાહ, રૂપ હંસનું ને ચાલ કાગડાની. દેખાય છે ગરીબ ગાય જેવી અને કરે છે ચોરી.
ચોરી?
હા ચોરી, નહીં તો બીજું શું? આ ચિઠ્ઠી મેં મારા હાથે પટારામાં મૂકી હતી. ઊભી રહે.
હાય હાય, ચિઠ્ઠીની સાથે ઘરેણાની પોટલી પણ ચોરી લીધી ચોટીએ. ઉરે ચોટી, બોલ, મારા ઘરેણા ક્યાં છે? ક્યાં છુપાવ્યા છે મારા મોંઘા દાટ ઘરેણા?
ઘરેણા? ભાભી, હું કઈ નથી જાણતી ભાભી.
કાકીએ કશું નથી કર્યું.
ચૂપ, માની સામે થઈને ચોટીને ઢાંકે છે ચીબાવલા.
તારે મારા સમજી કે નહીં બોલો તો.
સીધી રીતે મારા ઘરેણાની પોટલી લાવ, નહીં તો તારું ગળું દબાવી દઈશ, માથું ફોડી નાખીશ, હાડકાં ભાંગી નાખીશ. જુઠ્ઠી, તારા બાપે સંસ્કારમાં તને ચોરીનો વારસો આપ્યો છે.
મારા બાપને શા માટે નિંદો છો ભાભીજી? હું સાચે કહું છું, ઘરેણા વિશે કાંઈ નથી જાણતી.
તું એમ નહીં માને, ઊભી રહે, તારી ખાલ ખેંચી નાખીશ. ચમત્કાર વિના નમસ્કાર નહીં. છપ્પર પગી, જ્યારથી આ ઘરમાં તારા બાપની પગલા પડ્યા છે ત્યારથી ઘરનો ફરક નીકળી ગયું છે. બંને ભાઈને ઘર છોડીને દેશ હોતો ભોગવવો. કયા જન્મનું વેર બાકી હશે તે ઉલટા એ પટારામાંથી ઘરેણા નહીં આપે તો મારી મારીને તારું હાડકે હાડકું ભાંગીને કરી નાખીશ, સમજી?
આવી ચુડેલને તો ધક્કા મારીને ઘરમાંથી કાઢવી જોઈએ. ઘરમાંથી નહીં, ગામમાંથી કાઢવી જોઈએ. હા હા, આજે ઘરમાં હાથ મારે, કાલે ગામમાં જોડે કરજે. કાઢો કાઢો, નક્કીના ઘરની બહાર કાઢો.
મને મારી નાખો, પણ મારા પતિના ઘરમાંથી ઝાકળ ના.
અરે તારો પતિ જો હાજર હોત તોય તારી કાઢી હોત. ન જોયું હોય તો મોટી પતિવ્રતા. ચાલ નીકળ, નીકળ. અરે કાકી, ચાલ.
ભાભી, ભાભી, મને ઝાકળ ના દો ભાભી, મેં ચોરી નથી કરી. ભગવાનની સાક્ષી કહું છું ભાભી, મેં ચોરી નથી કરી ભાભી.
તો તારા ભગવાનને પણ સાથે લેતી જા.
સંસાર જેને ઠોકર મારે છે, ભગવાન એને પોતાનો બનાવે છે. દીકરી ઉઠ, ચાલ.
અમારો દેવ છે.
બાપજી,
દીકરી, મારા દિન દુખી સેવા આશ્રમમાં રોગી, રગત કચિયા, કોડિયા સૌ કોઈ આશરો પામે છે. આને તીર્થ માનીને બસ આવતા જ રહે છે અને હું એ અતિથિઓના સત્કારમાં સદા મગન રહું છું. વ્રત સમજીને એમને વાલ કરું છું, તપ સમજીને એમને માટે રોટલાની ભીખ માગું છું, ધર્મ માનીને એમની સેવા કરું છું. દીકરી, અલખના આવા જીવોની સેવા એ જ પ્રભુ સેવા છે.
હું પણ એમની સેવા કરીશ બાપજી.
ના દીકરી, તને આવા ચેપી રોગ વાળા સાથે નહીં રહેવા દઉં. તને તો જુદી ઝોપડી બનાવી આપીશ.
જુદી શા માટે? તમે પણ એમની સાથે જ રહો છો ને?
દીકરી, મારો તો આ સંસાર છે, એમની સારવારમાં જ મારા ચારે ધામ સમાયા છે. પણ ભગવાન શ્રી કૃષ્ણની સાથે સાથે તારા સુકન્યાળ અને પાવન પગલાના પ્રતાપે આવતીકાલે આ આશ્રમમાં આનંદનો ઉત્સવ છે.
બાપજી,
કાઢી નહીં તો દિવસ છે જન્માષ્ટમી. આશ્રમના આ અભાગ્યનું પ્રભાત છે. આ ઉત્સવની ધૂમ ગોકુલ, મથુરા, વૃંદાવન અને દ્વારિકાની સાથોસાથ શ્રી ગોપાલના પરમધામ ગોલોક સુધી ગુંજી ઉઠશે.
વાહ, આજે તો સમસ્ત દેવદળ કઈ ગોલોક પર વારી ગયું. ત્રિલોચન, કઈ ઈચ્છા આપને અહીં લઈ આવી છે?
ઈચ્છા નહીં, અભિલાષા.
શી અભિલાષા છે દેવમંડળની?
પૃથ્વી પર જન્માષ્ટમીનો ઉત્સવ છે વાસુદેવ.
એ ઉત્સવની તમારી લીલા અમે જોવા માંગીએ છીએ.
આ મંગળ અવસરનો લાભ લેવો જ જોઈએ ને. અભિલાષા તો સુંદર છે, સમયોચિત પણ છે, જેવી દેવદળની ઈચ્છા. મુગ્ધા, બહેન મુગ્ધા,
પ્રભુ, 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 પુરુષોત્તમ ભગવાન, મારી પહોંચ રાખી ભગવાન, મારી પહોંચ રાખી. સંસારે તજેલી, દુનિયાએ ધૂપ મેલી, એક દિન આપણા પર ખૂબ દયા વરસાવી. દીનદયાળ, હવે કૃપા કરીને કહો, મારું વ્રત સફળ થયું છે કે નહીં? તમે એનો સ્વીકાર કર્યો છે કે નહીં?
આવું કઠોર વ્રત સંસારમાં કોઈએ નથી કર્યું મુગ્ધા. તારી ભાવનાએ મારા મનને ભીજ્યું છે. તારી શ્રદ્ધાના સૂતરના તાતણે હું બંધાઈ ચૂક્યો છું. તારું વ્રત સફળ થયું છે ને મેં સ્વીકાર્યું છે.
હું ધન્ય થઈ ગઈ પ્રભુ.
બેન, ભૂલી ગઈ? રક્ષાબંધનના દિવસે તે મને રાખડી બાંધી હતી. જો,
કનૈયા, મારા ભાઈ,
હું ભાઈનો નાતો નિભાવવા તારી ભાભી સાથે તારા વ્રતની ઉજવણીના દિવસે આવી પહોંચીશ. સૌને કહી રાખજે કે દૂર દેશાવરથી તારો ધર્મનો ભાઈ પુરુષોત્તમ આવવાનો છે.
ભાઈ, મારા વીરા. જેઠાણીજી, જેઠાણીજી, એ જણાવવા આવી કે પુરુષોત્તમ ભગવાને મને દર્શન દીધા અને કહ્યું કે વ્રતની ઉજવણી કરજે.
અરે મુગ્ધા, તું કેમ આવી? ભગવાને શમ દીધા તને?
હા હા, અને કહ્યું છે કે ભાઈ બનીને વ્રતની ઉજવણી કરાવવા આવીશ. હવે તો ઉજવણીની વિધિ મને બતાવો ને.
વિધિ બતાવું. સાંભળ, 1.25 શેરનો એક જ લાડુ બનાવજે અને એમાંથી 101 બ્રાહ્મણ જમાડજે.
સવા શેરમાંથી 101 બ્રાહ્મણોને જમાડવાના?
અરે ગુપ્ત વ્રત જેટલું કઠિન હોય છે એટલી જ એની વાતો સમજવી કઠિન હોય છે. તારા ભાઈને પીરસવાનું કહેજે, બ્રાહ્મણોને દક્ષિણા અપાવજે અને વડીલોના આશીર્વાદ મેળવજે. હા,
આશીર્વાદ કોના લઉં? ભાભીથી તો
એ તારી સાસુની બરાબર છે, એની ગાળો પણ તારે માટે આશીર્વાદ સમાન છે. જા, એનું કામ કરીને આશીર્વાદ મેળવજે.
સત્યાનાશ! હું શુભ કામે જઈ રહી હતી ત્યાં છપ્પર પગીના અપશુકન ક્યાંથી થયા? બોલ અભાગણી, શું ભીખ માંગવા આવી છે?
ના ભાભી, કામ માંગવા આવી છું.
અરે તારા જેવીનો હાથ અડકે તો ભગવાન પણ અભડાઈ જાય. છી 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 છી.
ભાભી, તમે ધર્મનું કામ કરી રહ્યા છો, વ્રત ઉજવી રહ્યા છો, જાજા હાથ રળિયામના. મારા સરખું કામ મને સોંપશો તો હું મારી જાતને ધન્ય માનીશ.
ધર્મને નામે ધાડ પાડવા નીકળી છે તો કામ ચોરી ન કરતી, ખંતથી કામ કરજે. પહેલા આ લાકડા ફાડી નાખ, પછી ઘઉં દળી નાખજે, વાસણો ઉટકી નાખજે, સમજી કે?
હું બધું જ હોશે હોશે કરીશ.
તો ઝોડ જેવી ઊભી છે શું?
લે આ કુહાડી અને શરૂ કર કામ.
જય પુરુષોત્તમ.